પારડી નજીક ઇથોઇલ ભરેલા ટેન્કરમાં લીકેજ સર્જાતા વાહન ચાલકોમાં અફરાતફરી. વલસાડ હાઈવે પર સદનસીબે એક મોટી દુર્ઘટના ટળી. દાદરા નગર હવેલીના સેલવાસથી પોરબંદર તરફ જતા ઇથોઇલ ભરેલા ટેન્કરમાં અચાનક લીકેજ થયું, જેના કારણે વાહન ચાલકોમાં અફરાતફરી મચી ગઈ હતી. જોકે ફાયર બ્રિગેડે ગણતરીના સમયમાં પરિસ્થિતિ પર કાબુ મેળવી લેતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. વલસાડના પારડી પાસે નેશનલ હાઈવે પર દાદરા નગર હવેલીના સેલવાસથી પોરબંદર તરફ જતા ઇથોઇલ ભરેલા ટેન્કરમાં અચાનક લીકેજ થયો હતો, જેના કારણે વાહન ચાલકોમાં અફરાતફરી મચી ગઈ હતી. પારડી નજીક હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોએ ટેન્કરમાંથી રાસાયણિક પ્રવાહી વહેતું જોયું હતું. વાહન ચાલકોએ તરત જ ટેન્કર ચાલકને સાવધાન કર્યો હતો. ટેન્કરને નજીકની સુરક્ષિત જગ્યાએ ઊભું રાખવામાં આવ્યું હતું અને પારડી ફાયર બ્રિગેડ અને પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. ટેન્કર ચાલકે સમજદારીપૂર્વક વાહનને પારડીના ચંદ્રપુર બ્રિજ નીચે લઈ જઈને નિયંત્રણમાં લીધું હતું. સ્થળ પર પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ગઈ હતી. આગ લાગવાની સ્થિતિને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગને એલર્ટ કરી દેવાયું હતું. બાદમાં અન્ય ટેન્કર મંગાવીને ઇથોઇલને ટ્રાન્સફર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. પારડી પોલીસ ટેન્કરમાં લીકેજ થવાના કારણોની તપાસ કરી રહી છે. વાહન ચાલકોની સતર્કતા અને તંત્રની ઝડપી કાર્યવાહીને કારણે મોટી દુર્ઘટના ટાળી શકાઈ હતી.
મારું નામ જિગ્નેશ પટેલ, હું પારડી નગરપાલિકા વોટર વર્ક્સ ચેરમેન છું. અમે આજે રાત્રે અમને અમારા પાલિકાના કર્મચારી અભિષેકભાઈનો કોલ આવ્યો કે આપણે ઓડિટોરિયમની સામે એક કન્ટેનરનું એક્સિડન્ટ થયું હતું અને એ કન્ટેનરમાં જ્વલનશીલ પદાર્થ એવું કેમિકલ હતું જે થોડું હાનિ પહોંચાડ્યું હતું. એટલે તાત્કાલિક અમે પ્રમુખનો કોન્ટેક્ટ કર્યો. પ્રમુખશ્રીને અમારા સાથી કોર્પોરેટર જિગ્નેશભાઈ માંગેલા સાથે આવ્યા અને અમારા પાલિકાને ફાયરની ટીમ આખી સાથે હતી. ને ત્યાંથી અમે ફટાફટ કન્ટેનર કાઢીને વલ્લભ આશ્રમના બ્રિજ લઈ ગયા. પણ જ્યાં જોતા એવું લાગ્યું કે આ લીકેજ વધારે હતું. એટલે તાત્કાલિક અમે પીઆઈ સાહેબનો કોન્ટેક્ટ કર્યો અને ત્યાંથી અમે એ કેમિકલને એક ખુલ્લી જગ્યામાં લાવીને મૂકી દીધું છે, જેથી કોઈ જાનહાની થઈ શકે એવું નથી. એટલે અમે વ્યવસ્થિત રીતે સાઈડ પર કરી દીધું છે. એમાં અમારી સાથે આખી ફાયરની ટીમ અને આ ઘણા પાર્ટીના કાર્યકરો સાથે સપોર્ટ મળ્યો છે. પીઆઈ સાહેબનો બી ઘણો સપોર્ટ મળ્યો છે. એટલે કે તો મોટી દુર્ઘટના થઈ એવું હતું, એટલે એમના ડ્રાઈવર જરા માહિતી મળી છે કે કેમિકલ હાનિ પહોંચાડે એવું હતું, જો આગ લાગી શકે તો.